ની અંદર સત્યાવીસ તારીખથી આ યાત્રા આવી રહી છે અને જ્યાં જ્યાં આહીર કોમ્યુનિટી છે ત્યાં આ યાત્રા ભ્રમણ કરે છે આ યાત્રાનો ઉદ્દેશ્ય એક છે કે જે અમારી આ અમર ગાથાઓ છે એને ધૂળ ના લાગે એને તાજી કરવા માટે આવનારી પેઢીઓને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે અને સદા ધર્મ અને રાષ્ટ્ર સાથે રહી અને આહીર કુળ સદા બલિદાનો આપતા રહે છીએ એવું આવરનારી પેઢીઓને પણ આ વસ્તુ આ સંદેશો આપવા માટે આ યાત્રા નીકળી રહી છે બીજું કે આ યાત્રા એટલી શાંતિપૂર્ણ અને આ માટીને પવિત્ર માટીને ઉત્સવના રૂપે અમે ગાઉગ ગાંવ લઈને જાય છે એનું પણ છે મહિલાઓ છે બાળકો છે યુવાઓ છે અને આગેવાનો ને અમારી આ આહીર સમાજની જે ભાવનાઓ છે રાષ્ટ્ર માટે ભારત ભૂમિ માટે સમર્પણની ભાવના છે ને આ ભૂમિ માટે સતત એ અમે એક સરકારને પોઝિટિવ મેસેજ આપીએ છીએ કે સરકારને અમે એ પણ કહીએ છીએ કે ક્યારે આ એ રેજિમેન્ટ માટે યુદ્ધ ના હોય પણ અમારી ભાવનાઓને જોઈ દેશ માટે અમારે ખપવું છે અમારે આગળ જવું છે અમારા બાળકોને પણ આ રાષ્ટ્રની સેવાઓ કરવી છે તો એક સરકારશ્રીને પણ એક મેસેજ છે રિક્વેસ્ટનો કે આના માટે જરૂર વિચાર કરે અને અમારી ભાવનાઓને સમજે બાકી સદાય આહેર કોડ શૌર્ય અને વફાદારનું કોડ રહ્યું છે અને દેશ માટે કાયમ મારી ફીકનારું કોડ છે તો એના માટે સરકારશ્રી પણ બીજું છે કે આ યાત્રા છે શાંતિની યાત્રા છે પૂરા ભારતની સંસ્કૃતિ બતાવી શકીએ એટલે ઘરે જઈ અને અમારી દીકરીઓ તિલક અને સ્વાગત કરી શકે વિશ્વ ભારતની સંસ્કૃતિને જોઈ આ કોડ દ્વારા એના માટેની આ યાત્રા છે ધન્યવાદ અઢાર નવેમ્બરે આ યાત્રા પૂર્ણ થવાની છે ત્યારે દિલ્હી ખાતે એક કાર્યક્રમ આયોજ્યો હતો આ કાર્યક્રમ કઈ કઈ પ્રકારનો હશે આ કાર્યક્રમ સમગ્ર રાજ્યના જે આમ અત્યારે તો જોઈએ તો બાવીસ ત્રેવીસ કરોડ યાદવો છે જે એ સમગ્ર યાદવોનો એક જ બસ લાગણી છે કે જનજાતિગઢ જનગણના થાય આહિર રેજીમેન્ટ બને કારણ કે આ વસ્તુઓ થવાથી રાષ્ટ્રને એક મજબૂત રાષ્ટ્ર અમે આપી શકશું એક રાષ્ટ્રની અમે તાકાત બનવા માગીએ છીએ યાદવ કુળ આહિર કુડ એ ભારતની તાકાત બનવા માંગે છે તો અમારો એક શાંતિપૂર્ણ આ સંદેશો ત્યાં હશે અને અમારી તમામ અમારા રાષ્ટ્રીય લેવલના જે નેતાઓ છે એ સરકારને એક સંદેશો આપશે કે રેજીમેન્ટ માટે વિચારણા થાય